વાપી GIDC સેકન્ડ ફેઝની માઇક્રો ઓગ્રોકેમ કંપનીમાં લાગી આગ. વાપી GIDC સેકન્ડ ફેઝમાં આવેલી માઇક્રો ઓર્ગોકેમ કંપનીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, આગ કંપનીમાં સંગ્રહિત કેમિકલના ડ્રમોમાં લાગી હતી, જેના કારણે આગ ઝડપી ગતિએ ફેલાઈ ગઈ. આ ઘટનાએ કંપનીની સુરક્ષા વ્યવસ્થાઓ પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ, ભંગાર સ્ક્રેપ કાપવાની પ્રક્રિયા દરમિયાન ચિંગારી ઉડી હતી, જેનાથી ત્યાં રાખેલા જ્વલનશીલ કેમિકલના ડ્રમોમાં આગ લાગી. કેમિકલ અત્યંત દહનશીલ હોવાના કારણે થોડા જ સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગની ભીષણ જ્વાળાઓ ઊંચે ઉઠતા આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ભારે મહેનતો બાદ આગ પર કાબૂ મેળવવામાં સફળતા મેળવી હતી. સમયસર ફાયર બ્રિગેડે પહોંચી જવાથી મોટો અકસ્માત થતાં ટળ્યો હતો. આ ઘટનાને પગલે કંપનીની ફાયર સેફ્ટી વ્યવસ્થાઓને લઈને સવાલો ઉઠવા લાગ્યા છે. ઔદ્યોગિક ક્ષેત્રમાં કાર્યરત કંપનીઓ માટે અગ્નિશામક સુરક્ષા નિયમોનું પાલન કરવું ફરજિયાત છે, પણ પ્રાથમિક તપાસમાં એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે કંપનીમાં સુરક્ષા વ્યવસ્થાઓની અવગણના કરવામાં આવી હતી. હાલમાં અગ્નિશામક વિભાગ અને સ્થાનિક તંત્ર દ્વારા ઘટનાની તપાસ કરવામાં આવી રહ્યું છે. કંપનીએ ઔદ્યોગિક સુરક્ષા ધોરણોનું પાલન કર્યું છે કે નહીં એ અંગે તપાસ ચાલી રહી છે. જો લાપરવાહી સાબિત થશે તો કંપની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી શકે છે. આ ઘટના ફરી એકવાર ઔદ્યોગિક સુરક્ષા પગલાઓની અવગણનાના ગંભીર પરિણામો બતાવે છે. હવે પ્રશાસન અને સંકળાયેલી એજન્સીઓને કડક પગલાં ભરવાની જરૂર છે, જેથી આવનારી આવી દુર્ઘટનાઓને અટકાવી શકાય. પારડીમાં બનતા રસ્તાની ગુણવત્તા સામે લોકોનો રોષ. વલસાડ જિલ્લાના પારડી વિસ્તારમાં નવનિર્મિત રસ્તાઓની ગુણવત્તા સામે સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોએ ગંભીર આક્ષેપો કર્યા છે. પારડી GIDC વિસ્તારમાં બની રહેલા રસ્તાઓમાં કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવેલી અનિયમિતતાઓ સામે લોકોએ મોટા પાયે વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, કોન્ટ્રાક્ટરે અગાઉ બનાવેલા પાકા રસ્તા ઉપર માત્ર ઉપરછલ્લી કામગીરી કરી છે. લોકોનો આક્ષેપ છે કે નવા રસ્તા પર લાલી લિપસ્ટિક જેવું પાતળું આવરણ લગાવીને કામ પૂર્ણ કર્યાનો દેખાવ કરવામાં આવ્યો છે, જે હકીકતમાં ગુણવત્તાના ધોરણોને પૂર્ણ કરતું નથી. રોજે રોજ આ માર્ગનો ઉપયોગ કરતા વાહન ચાલકો દ્વારા જણાવાઈ રહ્યું છે કે આ રસ્તામાં જગ્યાએ જગ્યાએ ખાડાઓ પડી ગયા છે, જેના કારણે અકસ્માતોનું જોખમ વધી ગયું છે. પારડી GIDC વિસ્તારમાં રસ્તાના નિર્માણ માટે કરોડો રૂપિયાનો ખર્ચ મંજૂર કરવામાં આવ્યો હતો. આ ખર્ચમાંથી મોટાભાગની રકમ કોન્ટ્રાક્ટર દ્વારા બચાવવામાં આવી હોવાના આક્ષેપો સ્થાનિક લોકો કરી રહ્યા છે.
વાપી રેલવે સ્ટેશન પર યાત્રીને મારી ફોનપેથી 85,000 ઉપાડનાર ચાર આરોપી ઝડપાયા. વાપી રેલવે પોલીસે એક યાત્રી પાસેથી મોબાઈલ લૂંટી ફોનપે દ્વારા રૂપિયા ઉપાડવાના કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરી છે. 26 જાન્યુઆરી 2025ના રોજ એક યુવક સતના જવા માટે વાપી રેલવે સ્ટેશન પર આવ્યો હતો. ટ્રેનની રાહ જોતા યુવક પાસેથી બે શખ્સોએ છાતી પર મુક્કો મારી 15,000ની કિંમતનો મોટોરોલા ફોન છીનવી લીધો હતો. આરોપીઓએ યુવકને માર મારવાની ધમકી આપી ફોનપે એપ્લિકેશનનો પાસવર્ડ મેળવી લીધો હતો. આરોપીઓએ અલગ અલગ જગ્યાએથી કુલ પાંચ ટ્રાન્ઝેક્શન કરી રૂપિયા 85,850 ઉપાડી લીધા હતા. પીડિતે રેલવે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પીઆઈ VN આહિરના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમે સીસીટીવી ફૂટેજ અને ટ્રાન્ઝેક્શન લોકેશનના આધારે તપાસ શરૂ કરી હતી અને પોલીસે ચારેય આરોપીઓને ઝડપી લીધા છે. તેમની પાસેથી મોટોરોલા ફોન અને રોકડા રૂપિયા 85,850 મળી કુલ રૂપિયા 1,00,850નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. હાલે પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે. વાપી મહાનગરપાલિકા દ્વારા ચલા સીએચસી ખાતે ચાર મૃતદેહોને રાખી શકાય તેવું કિર્લોસ્કાર કંપનીનું કોલ્ડ સ્ટોરેજ મશીન કાર્યરત કરવામાં આવ્યું છે. આ સુવિધા ઊભી કરવા માટે વાપીમાં બિનવારસી મૃતદેહોને પીએમ રૂમ સુધી પહોંચાડવાની સેવા આપતા સેવાભાવી ઇન્તિખાબ ખાને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને વાપી મહાનગરપાલિકાનો આભાર વ્યક્ત કર્યો છે. ચલા સીએચસી ખાતે 5-6 વર્ષ પહેલાં પારડી વિધાનસભાના ધારાસભ્ય કનુભાઈ દેસાઈની મદદથી મૃતદેહોને સાચવવા કોલ્ડ સ્ટોરેજ રૂમ ઊભો કરી તેમાં શબઘર ફ્રીઝર લગાવવામાં આવ્યું હતું. આ શબઘર ફ્રીઝર મશીન 8 મહિના પહેલાં જ ખરાબ થઈ ગયું હતું, જેથી જ્યારે પણ કોઈ મૃતદેહને એકાદ બે દિવસથી વધુ સાચવવાની નોબત આવતી હતી ત્યારે મૃતદેહને વલસાડ, ભિલાડ, દમણ કે સેલવાસમાં સરકારી હોસ્પિટલમાં આવેલ શબઘરના કોલ્ડ સ્ટોરેજ ખાતે મોકલવામાં આવતા હતા, જેમાં અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો. આ સમસ્યાની રજૂઆત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ સમક્ષ કરવામાં આવી હતી, જે ધ્યાને લઈ કનુભાઈ દેસાઈએ અહીં નવા આધુનિક શબઘર ફ્રીઝરની ભેટ આપી છે, જેમાં મહાનગરપાલિકાનો પણ સિંહ ફાળો રહ્યો હોય આ સુવિધા પૂરી પાડવા માટે તેમનો પણ આભાર માનવામાં આવ્યો હતો. આ સુવિધા મળવાથી અકસ્માત કે અન્ય કારણોસર મૃત્યુ પામેલ વ્યક્તિના મૃતદેહને વાપીથી અન્ય વિસ્તારોમાં લઈ જતા પહેલાં તેને 1થી 2 દિવસ માટે સાચવવાનું સુલભ બન્યું છે. પરંતુ મહાનગરપાલિકા આ નવા શબઘર ફ્રીઝરના રખરખાવ માટે યોગ્ય લાયકાત ધરાવતા કર્મચારીઓની નિમણૂક કરે તે જરૂરી છે.
આ શબઘર ફ્રીઝરમાં મૃતદેહને 2થી 6 ડિગ્રી સેલ્સિયસના ટેમ્પરેચરમાં રાખી શકાશે. આ ઉત્તમ સુવિધા પૂરી પાડવામાં નિમિત્ત બનેલા કનુભાઈ દેસાઈ અને મહાનગરપાલિકા તેના મેન્ટેનન્સના અને યોગ્ય રખરખાવ માટે પણ હોસ્પિટલને તાકીદ કરે અને યોગ્ય સ્ટાફની નિમણૂક કરે તેવી અપીલ ઇન્તેખાબ ખાને કરી છે. ઉલ્લેખનીય છે કે ચલા શબઘર ફ્રીઝર મશીન ખરાબ થયાની જાણકારી મળ્યા બાદ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ તાત્કાલિક નવા મશીનની વ્યવસ્થા કરવા સૂચન કર્યું હતું, જે બાદ તેઓએ સમયાંતરે તેની માહિતી મેળવી 5.50 લાખના ખર્ચે અહીં કિર્લોસ્કર કંપનીનું ખૂબ જ સારું મશીન ઉપલબ્ધ કરાવ્યું છે, જેનો ખૂબ જ સારો ફાયદો મળશે.
જે પહેલે હતી તો નગરપાલિકાએ કનુભાઈ સાહેબને રિક્વેસ્ટ કરીને મુકાવેલી હતી, તો તે લગભગ 5 વર્ષ લગીને અમે લોકોએ ભરપૂર એનો ઉપયોગ કર્યો, પણ તેની ક્વોલિટી જરાક મને એવી લાગી. તો અમને જે મૂક્યું છે તે બહુ સારું છે. કોલ્ડ સ્ટોર ને બધું અલગ અલગ એની મશીનની સિસ્ટમ છે. જે વચ્ચે હતી તો મેં રજૂઆત બી કરેલી નગરપાલિકાને, તમને થ્રુ સાહેબને બી વાત મોકલાવેલી કનુભાઈને કે ભાઈ, અહીંયા એક હવે કોલ્ડ સ્ટોર મૂકે તો જરા સારા માનું મૂકે. સેલવાસને દમણમાં જે છે તે બહુ સારું મને લાગ્યું, કેમ કે છેલ્લા હું 38 વર્ષથી સેવામાં જોડાયેલો છું. જ્યારથી કોલ્ડ રૂમ બન્યું ત્યારથી બોડી મૂકવાનું, બિનવારસી લાશ લઈ જવાનું કામ કરું છું. હવે છેલ્લા 8 મહિનાથી બગડેલું હતું, સખત એમાં તકલીફ પડતી હતી. અહીંયાથી બોડી સેલવાસ, દમણ ને અમારે અહીંયા ભિલાડ લઈ જવા પડતી હતી, વલસાડ લઈ જવા પડતી હતી. તો આ બહુ તકલીફ થતી હતી કે ભાઈ, મૂકવાની જગા હોય ના હોય ને લાશના એના વાલા વારિસ બી હેરાન થતા હતા અને લાશને બી તકલીફ થતી હતી. એક જીવ ભલે મરી જાય, એની અંતિમ વિધિ કરવાનો આપણો ફરજ છે કે એને ઓછામાં ઓછી તકલીફ થાય, એ આ બધા ધર્મમાં છે. એટલે અમે લોકો એના હિસાબે વલસાડ મૂકવા જતા અમારી એમ્બ્યુલન્સથી ઓછામાં ઓછા 70 બોડી અમે લોકો આવી રીતે વલસાડને આ બાજુ 8 મહિનામાં લઈ ગયા સાહેબ, ને એની સેવા આપીને હવે બહુ સારું કામ કર્યું. હવે એને સફાઈ જાળી રાખવા માટે ને એની દેખરેખ કરવા માટે એક અલગ ટીમ બનાવે એવી નગરપાલિકા અને કનુભાઈથી મારી અપીલ છે કનુભાઈ સાહેબને કે ભાઈ, એવી એક ટીમ બનાવો કાકી આની દેખરેખ થાય ને વધારેમાં વધારે ચાલે ને લોક એનો લાભ લઈ શકે ને સરકારી હોસ્પિટલમાં બી સારી સેવા મળી શકે. ને હું ફરીથી કનુભાઈનું, નગરપાલિકાનું જે જે બી આમાં ફાળો આપ્યો કે સેવા આપી એનો દિલથી શુક્રિયા અદા કરું, ધન્યવાદ કરું, કેમ કે આમાં મારે રોજ આવવાનું હોય એટલે મને બહુ ખુશી થઈ કે આ કામ સરકારી હોસ્પિટલમાં સારું કામ થયું ને મેં એના માટે બધાને મુબારકબાદ આપું. વાપીને, આખો વાપીને આજુબાજુના લોકો એનો લાભ લે ને એ રીતે જ્યારે બોડી પહોંચાડ્યું તો એ બહુ કામદારક છે કે બોડી ખરાબ ન થાય, એટલે બહુ સારી કામ થયું. એના માટે મેં દિલથી આખા વાપીને અને જે જનતાને શુક્રિયા અદા કરું.
વાપીમાં વારલી પેઇન્ટિંગ અને શિલ્પ પ્રદર્શનનો શુભારંભ 4 માર્ચ સુધી જનતા માટે ખુલ્લું મુકાયું. વાપી ખાતે 1થી 4 માર્ચ 2025 સુધી ચાલનારા વિશિષ્ટ વારલી પેઇન્ટિંગ અને શિલ્પ પ્રદર્શનનો ભવ્ય શુભારંભ થયો છે.
જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલાના હસ્તે શનિવારે આ પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે વાપી વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, પદ્મશ્રી ડોક્ટર યઝદી ઇટાલિયા, વીઆઈએ સેક્રેટરી કલ્પેશ વોરા અને એડવાઇઝરી બોર્ડના સભ્ય મિલનભાઈ દેસાઈ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શન હોટલ ફોર્ચ્યુન ગેલેક્સીના હોલમાં યોજાઈ રહ્યો છે, જ્યાં ગુજરાતની પ્રખર મહિલા કલાકાર બીનાબેન હસમુખભાઈ પટેલ દ્વારા સર્જિત એવી વારલી પેઇન્ટિંગ અને સ્થાપત્ય શિલ્પોની અનોખી કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી છે. આ પ્રદર્શનમાં વારલી પેઇન્ટિંગ ઉપરાંત માટી, લાકડા અને ધાતુમાંથી બનાવેલ શિલ્પો પણ પ્રદર્શિત કરવામાં આવ્યા છે, જે આદિવાસી સંસ્કૃતિ અને આધુનિક કલા વચ્ચેના સંગમને દર્શાવે છે. આ પ્રદર્શિત કૃતિઓમાં ગ્રામ્ય જીવનશૈલી, પરંપરાગત ધાર્મિક દ્રશ્યો અને આદિવાસી સંસ્કૃતિના વિવિધ પાસાઓને ઉત્તમ શૈલીમાં પ્રસ્તુત કરવામાં આવ્યા છે. પ્રદર્શનમાં વારલી પેઇન્ટિંગ શીખવા માટે એક વિશિષ્ટ વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કલાના રસિકો અને વિદ્યાર્થીઓ આ કલા શીખી શકશે. આ પ્રદર્શન 1લીથી લઈને 4 માર્ચ સુધી દરરોજ સવારે 10થી રાત્રે 8 વાગ્યા સુધી જનતા માટે ખુલ્લું રહેશે. પ્રવેશ સંપૂર્ણપણે નિઃશુલ્ક રહેશે, જેથી વધુમાં વધુ લોકો આ અનોખી કળાનો આનંદ લઈ શકે. વાપીના કલાપ્રેમીઓ માટે આ એક અનોખો અવસર છે, જ્યાં તેઓ વારલી પેઇન્ટિંગ અને શિલ્પ કલાકૃતિઓની એક અદ્ભુત દુનિયામાં ડૂબી શકે.
મેં 1996માં વારલી ચિત્રકલા જ્યારે શ્રી જીવ્યા સોમા માસે, જે મારા ગુરુ, એ અમારી કોલેજમાં ડેમોન્સ્ટ્રેશન આપવા આવેલા અને ત્યારથી હું એટલે છેલ્લા 28 વર્ષથી હું આ ચિત્ર કરું છું. 23 એક્ઝિબિશન કર્યા, આ મારું 23મું એક્ઝિબિશન છે. અને આ કલા આપણી વચ્ચે જીવતી રહે એ મારો પર્પઝ છે. અને બીજો એ છે કે આ કલા જીવતી ક્યારે રહેશે? જો આ રીતે પ્રદર્શનો યોજી અને લોકોની સમક્ષ મૂકતા રહીશું તો. અને ઘણા બધા લોકો જો આ કલા પાછળ શીખે તો આજીવિકા પણ મળી શકે, આપણી કલા આપણી વચ્ચે જીવતી પણ રહી શકે અને જે એના ખરા હકદાર છે વારલી આદિવાસીઓ, એમનો ચૂલો વધારે ને વધારે સારી રીતે સળગતો રહે એવી એક અપેક્ષા સાથે હું આ કરું છું. આ જે ચિત્રો છે ને, આ છાણ માટીનું છે. વારલી આદિવાસી, વારલ એટલે જમીનનો ટુકડો, એ ટુકડા ઉપર જે ખેતી કરે એ વારલી આદિવાસી, અને એ વારલી આદિવાસી જે ચિત્રકલા કરતા હતા એ વારલી ચિત્રકલા. હવે આ ચિત્રકલાની વિશેષતા એ છે કે આ ચિત્રકલામાં રોજબરોજની જે દિનચર્યા છે એ નિરૂપવામાં આવે છે. માત્ર અને માત્ર ભૌમિતિક આકારોની મદદથી એના આખા એક્સપ્રેશન, મુવમેન્ટ બધું જ બતાવવામાં આવે છે. અને મોટે ભાગે એ લોકો તો ચોખાથી જ કરતા હતા, એટલે 24 કલાક ચોખાને પલાળી, પછી પથ્થરથી ઘૂંટી ખરલમાં અને પછી એની પેસ્ટ બનાવીને કાં તો આંગળીની મદદથી અને કાં તો બાંબુ સ્ટીકથી ચિત્રો બનાવતા ઝૂંપડીની બહારની દિવાલ પર, છાણ માટીનું લીપણ કરીને એના ઉપર. પણ આજના સમયમાં લોકો જ્યારે ઘરની શોભા વધારવા લઈ જાય છે તો પેલું છે એ 1.75થી 2 મહિનામાં એ જીવાત ખાઈ જાય છે ચોખા હોવાથી. તો એને લોંગ ટાઈમ રાખવા માટે હું જુદા જુદા કલર્સનો ઉપયોગ કરું છું. કેનવાસ હોય તો એક્રેલિક કલર, બાકી પેપર પર હોય તો પોસ્ટર કલર.